બહુ જ બ્યુટીફુલ તમને આ ટોટલી સેકન્ડ ડિજિટલ પ્રિન્ટ પર આ સાડી જોવા મળી જશે. ટોટલી તમને ઓલ ટાઈમ અમારા ત્યાં સ્ટોક આ રીતે મેન્ટેન જોવા મળી જશે. જય જીનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ, સીતારામ, રામ રામ. તો હું ભારતી ફરીથી એકવાર તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું Kesaria Textile Companyમાં. તો કેમ સાડીઓનું બિઝનેસ કરવું અને કેમ Kesaria Textile Companyથી જ પરચેસિંગ કરવી? તમે એ જ વિચારતા હશો ને કે મેં આટલા કોન્ફિડન્સથી આ વાત કેમ કહું છું? Because હું આટલા કોન્ફિડન્સથી આ વાત એટલા માટે કહું છું because અમારા ત્યાં તમને જે કલેક્શન સાડીઝમાં જોવા મળે છે તે બીજે કશે જોવા મળશે નહીં. ક્વોલિટી વાઇઝ હોય કે પછી પ્રાઇસ વાઇઝ હોય, ટોટલી વસ્તુ અમારા ત્યાં તમને મેન્યુફેક્ચરિંગ રેટમાં મળી જાય છે. જી હા, જે મેન્યુફેક્ચરિંગ રેટ તમને Kesaria Textile Company આપે છે, ક્વોલિટી આપે છે, તે તમને બીજી કોઈ કંપની નહીં આપશે. કેમ? Because આજે લાખો કસ્ટમર અમારી સાથે જોડાઈને એમનું બિઝનેસ એક સારા લેવલે કરે છે. જેમની એક શોપ હતી તે આજે મોટી મોટી શોરૂમ કરીને બેઠા છે. એ કોન્ફિડન્સથી હું તમને આ વાત કહું છું કે કેમ સાડીઓનું બિઝનેસ જો તમે કરો છો યા તો તમે સ્ટાર્ટઅપ કરવા માંગો છો તો Kesaria Textile Companyથી જ કરવું, because મેં તમને રીઝન બધા કહી જ દીધા છે. અને આજની જે વિડીયો હું તમારા માટે લઈને આવી છું તેમાં ટોટલી મેં તમારી માટે ફેન્સી સાડીના કન્સેપ્ટ લઈને આવી છું, જે બ્રાસો બેઝ પર તમને ટોટલી બધા જ કલેક્શન આજે જોવા મળી જશે. જેમ તમે બધા જાણો છો કે સિઝન પણ ચાલે છે, લગ્ન પ્રસંગનો માહોલ પણ છે, યા તો તમે બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા માંગો છો તો આજની વિડીયો ટોટલી તમારા માટે છે. તો વિડીયોને સ્કીપ નહીં કરતા સ્ટાર્ટિંગ ટુ એન્ડ સુધી જોજો. કલેક્શન તમને એકથી વધીને એક જોવા મળી જશે અને થ્રુ આઉટ the video કલેક્શનના related totally વસ્તુની જાણકારી હું તમને આપતા રહીશ. તો સ્ટાર્ટ કરીએ આજના આપણા પહેલા કલેક્શનથી. તો ફર્સ્ટ તમે લોકો જોઈ શકો છો, ટોટલી તમને આ બ્રાસો સાડી જોવા મળી જાય છે. કલર ઓપ્શન તમને બહુ જ ફાઇન જોવા મળી જાય છે. ટોટલી સાડી પર તમને વિવિંગનું વર્ક જોવા મળી જાય છે. ક્વોલિટીની મેં વાત કરું તો ટોટલી તમને આ રીતે ક્વોલિટી A1 બધી જ સાડીઓમાં જોવા મળી જશે. ટોટલી જેમ મેં તમને કીધું વિવિંગનું વર્ક જોવા મળી જાય છે. બોર્ડરની વાત કરીએ તો ફોર સાઈડ તમને બોર્ડર મળી જાય છે, જેના પર તમે જોઈ શકો છો આ રીતે તમને સિરોસ્કી ડાયમંડ્સનું વર્ક જોવા મળી જશે. બાકી તમને કલર ઓપ્શન જોઈએ છે તો બધી જ સાડીમાં તમને કલર ઓપ્શન જોવા મળી જશે. જો તમે ગુજરાત સુરત આવો છો તો જરૂરથી જરૂર વિઝિટ કરો, because અમે વિડીયોઝમાં તમને જસ્ટ સિલેક્ટેડ પીસ બતાવીએ છીએ. બાકી તમે આવો છો તો તમને મલ્ટિપલ વેરાયટીઝ અને મલ્ટિપલ કલેક્શન સાડીમાં જોવા મળી જશે. Kesaria Textile Companyમાં તમને એક જ જગ્યાએ ટોટલી વસ્તુ જોવા મળી જાય છે. જેમ તમે સાડી અગર જો લેવા આવો છો તો સાડી સાથે પેટીકોટ્સની પણ જરૂરત હોય છે, બ્લાઉઝની પણ હોય છે, તો ટોટલી વસ્તુ તમને અહીંયા જ જોવા મળી જશે, એ બી અલગ અલગ સેગમેન્ટમાં. નેક્સ્ટ તમે લોકો જોઈ શકો છો, બહુ જ બ્યુટીફુલ તમને આ ટોટલી સેકન્ડ ડિજિટલ પ્રિન્ટ પર આ સાડી જોવા મળી જશે. બ્રાસો બેઝ ફેબ્રિક પર સાડી તમને જોવા મળી જશે. પલ્લુની મેં વાત કરું તો જોઈ શકો છો ટોટલી તમને ફિનિશિંગ સાથે ડિજિટલ પ્રિન્ટનું વર્ક જોવા મળી જાય છે. બાકી ટસલ્સ, જેમ તમને બધાને ખબર છે આજકાલ ટસલ સૌથી વધારે ટ્રેન્ડિંગમાં છે, તો આ રીતે તમને ટસલ્સ પણ જોવા મળી જાય છે.
લેન્થની મેં વાત કરું તો 6.30ની જે સ્ટેન્ડર્ડ લેન્થ હોય છે, બધી જ સાડીમાં તમને 6.30ની સ્ટેન્ડર્ડ લેન્થ જોવા મળી જશે. બાકી બધી સાડીઓમાં તમને બ્લાઉઝ પણ વિથ બ્લાઉઝ તમને અટેચ મળી જશે. આ રીતે તમે જોઈ શકો છો, બ્લાઉઝ પણ તમને કોન્ટ્રાસ્ટમાં અટેચ મળી જાય છે. કલર ઓપ્શનની મેં વાત કરું તો બધામાં તમને કલર ઓપ્શન જોવા મળી જશે. પ્રાઇસની જો મેં વાત કરું તો આ ટાઈપની સાડી તમે માર્કેટમાં જાઓ છો તો તમને 1500થી 2000ની રેન્જમાં મળી જાય છે, જે તમને કેસરિયા ટેક્સટાઇલમાં 500થી 600ની રેન્જમાં સ્ટાર્ટિંગ થઈ જાય છે ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં. અને ફેબ્રિક મેં જેમ મેં તમને કીધું કે ફેબ્રિક વાઇઝ, ક્વોલિટી વાઇઝ તમને ટોટલી વસ્તુ અહીંયા A1 જ મળી જવાની છે. જો તમે ગુજરાત સુરત આવો છો, વિઝિટ કરો છો તો kesaria textile company જરૂરથી જરૂર આવો, because અમારા ત્યાં કલેક્શન તમને એકથી એક જોવા મળી જશે. પછી એ સાડીઝમાં હોય, કુર્તીઝમાં હોય, ક્રોપ ટોપમાં હોય યા ફિર બ્લાઉઝ, પેટીકોટ, અસ્તરમાં, ટોટલી વસ્તુ તમને kesaria textile company provide કરે છે એક જ છત નીચે. જો તમે આવો છો તો એડ્રેસની મેં વાત કરું, ગુજરાત સુરતમાં kesaria textile company located છે. શોપ નંબર છે 3031, 3032, Millennium Textile Market number 1. આવો છો તો કોલ કરો જરૂર, તમને પિકઅપ એન્ડ ડ્રોપની પણ સુવિધા મળી જશે. બાકી નેક્સ્ટ આપણે જોઈએ તો ગાજરી કલરમાં તમને આ ટોટલી સાડી જોવા મળી છે, ડિજિટલ પ્રિન્ટનું કામ જોવા મળી જાય છે. ફર્સ્ટ મેં તમને સાડી બતાવી એનું જે કલર ઓપ્શન તમને જોવા મળી જાય છે. બાકી સિંગલ પીસ જો તમને જોઈએ છે તો સોરી, સિંગલ પીસ માટે કોલ, મેસેજ યા રિક્વેસ્ટ નહીં કરતા, સેટ ટુ સેટ જ તમારે પરચેસિંગ કરવી પડશે. આ રીતે તમને ચારનું પીસ મળી જાય છે. આ રીતે તમને છ નું જોઈએ છે, આઠનું જોઈએ છે, 12નું જોઈએ છે તો ટોટલી તમને સેટ ટુ સેટ જ પરચેસિંગ કરવી પડશે. બાકી પ્રાઇસ મેં તમને જેમ કીધું મેન્યુફેક્ચરિંગ રેટમાં જ મળી જશે. ઘર બેઠા બેઠા પણ તમે વિડીયો કોલના દ્વારા આ ટાઈપના કલેક્શન જોઈ શકો છો, સિલેક્શન કરાવી શકો છો. બાકી આવો છો તો વેલ એન્ડ ગુડ છે. ટોટલી તમને ઓલ ટાઈમ અમારા ત્યાં સ્ટોક આ રીતે મેન્ટેન જોવા મળી જશે. જો તમને કેટલોગ કલેક્શન જોઈએ છે યા ફિર તમને પ્રિન્ટેડ સાડી જોઈએ છે, સાડીઝમાં ટોટલી વેરાયટીઝ તમને જોવા મળી જશે ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં. તો ભાઈ, બિઝનેસ કરવા માંગો છો અને સારા રેટમાં કરવા માંગો છો મેન્યુફેક્ચરિંગ રેટમાં, તો kesaria textile company તમારા માટે બેસ્ટ ઓપ્શન છે. આવો, વિઝિટ કરો. નહીં આવો છો તો વિડીયો કોલની સુવિધા પણ તમને મળી જાય છે. બાકી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કર્યો તો સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં ફેન્સી સાડીના કલેક્શન સાથે, યા ફિર કમેન્ટ સેક્શનમાં કહેજો કે નેક્સ્ટ વિડીયો તમને કયા કલેક્શન પર જોઈએ તો એ પણ અમે તમારા માટે લઈને આવું છું. તો હું ભારતી અલવિદા લઉં છું, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।